હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. ત્યારબાદથી આરોપી પોલીસની ધરપકડથી બચવા માટે 6 વર્ષ સુધી નાસતો ફરતો હતો. પોલીસની આ ગુપ્ત તજવીજ અને મહેનતે આરોપીને ઝડપી પાડી કાયદાની પાછળ લાવ્યા છે.
ઇચ્છાપોર પોલીસ વિભાગે એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરતા વર્ષ 2019માં થયેલી લૂંટના ગુનામાં 6 વર્ષથી નાસતો ફરતો લૂંટારૂ સુભાષ નગરા કટારાને ઝડપવાની સફળતા મેળવી છે. આરોપીને ભરૂચના પાલેજ ગામના જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. માહિતી અનુસાર આરોપી સુભાષ નગરા કટારા અને તેના એક મિત્રએ વર્ષ 2019માં ઈચ્છાપોરથી ફાટા ગામ તરફ જતા અડાજણ રોડ પર એક વ્યક્તિ પર હુમલો કર્યો હતો. આ લૂંટમાં બંને આરોપીઓએ સોના ચાંદીના દાગીના સહિત કુલ 17,000ની લૂંટ કરી હતી. લૂંટ દરમિયાન ફરિયાદીને શારીરિક ઈજા પહોંચાડવામાં પણ આવી હતી. આ બનાવને લઈ ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં લૂંટ અને હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આરોપી સતત પોલીસની નજરથી બચી રહ્યો હતો અને 6 વર્ષ સુધી નાસતો ફરતો રહ્યો. પોલીસના ગુપ્ત ચોરી, ચાચણી અને મહેનત બાદ જ તેને ઝડપવાનો માર્ગ બન્યો. ઇચ્છાપોર પોલીસનું કહેવું છે કે આ પ્રકારના ગુનાઓમાં પણ કાયદો હંમેશા જીવંત હોય છે અને ગુનાખોરોને કોઈ પણ દબાણ હેઠળ ન છોડવામાં આવે. તપાસ ટીમે વધુ માહિતી મેળવવા માટે અન્ય સંભવિત શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલુ રાખી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ન્યાય માટે આશા અને પોલીસ પ્રત્યે વિશ્વાસ વધાર્યો છે. પોલીસ વધુ સખત કાર્યવાહી દ્વારા શહેરી સુરક્ષા અને ન્યાયની ખાતરી માટે પ્રતિબદ્ધ છે.
Surat શહેરના